નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો rajniti sandesh news. હવે જોઈએ અગત્યના સમાચાર. વસ્ત્રાલમાં આવેલા માધવ ફાર્મ ખાતે પાંચ હજાર એકસો આઠ દીવડાની મહાઆરતી તથા રાસ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન થયું. આ કાર્યક્રમમાં અંદાજિત ચૌદથી પંદર હજાર લોકો સહભાગી થયા હતા. સમસ્ત ગુજરાત પ્રજાપતિ યુવક મંડળ દ્વારા વસ્ત્રાલમાં આવેલા માધવ ફાર્મ ખાતે ગુજરાત પ્રદેશના ઇન્ચાર્જ તેમજ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં પાંચ હજાર એકસો આઠ દીવડાની મહાઆરતી તથા રાસ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તેમજ રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, અમદાવાદના ધારાસભ્ય, કોર્પોરેટર શ્રી, ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી રજનીશ પટેલ, ઉપપ્રમુખ ગોરધનભાઈ ઝડફિયા ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે આદ્યશક્તિમાં જગતજનની આરાધના થકી આત્મનિર્ભર ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવા, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાનને વેગ આપવા તથા કન્યા કેળવણી અને સ્ત્રી સશક્તિકરણ માટે પાંચ હજાર એકસો આઠ દીવડાઓની જ્યોત થકી દેશને સમૃદ્ધ બનાવવા માટેનો સદભાવે સંકલ્પ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અંદાજિત ચૌદથી પંદર હજાર લોકો સહભાગી થયા હતા. આ કાર્યક્રમમાં સમસ્ત ગુજરાત પ્રજાપતિ યુવક મંડળ પ્રમુખ શ્રી યતીનભાઈ કે પ્રજાપતિ, માધવ ગ્રુપ મહામંત્રી શ્રી ડોક્ટર જગદીશચંદ્રજી પ્રજાપતિ, સમસ્ત ગુજરાત પ્રજાપતિ યુવક મંડળના ટ્રસ્ટીશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ, કારોબારી સભ્યો, મહિલા સમિતિ સલાહકારશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ, સતત જેણે ગુજરાતના લાખો કાર્યકર્તાને માર્ગદર્શિત કર્યા છે, ગુજરાતની સાડા છ કરોડ જનતાનું સતત જેણે ધ્યાન રાખ્યું છે એવા પૂર્વ ગૃહ રાજ્યમંત્રી, આજ વિધાનસભાનું જેણે જતન કર્યું છે એવા પ્રદીપસિંહ જાડેજા, મારા પરમ સ્નેહી મિત્ર વટવાના ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવ, એવા જ ધારાસભ્ય શ્રી હસમુખભાઈ, ધારાસભ્ય શ્રી દિનેશભાઈ, પક્ષના નેતા ગૌરાંગભાઈ, અમારા કાઉન્સિલર મિત્ર અનુરસિંહ, પરેશભાઈ, મુકેશભાઈ હોય, યતીનભાઈ હોય, તમામ સમગ્ર પ્રજાપતિ સમાજને નામી અનામી બધા જ કાર્યકર્તાઓનું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું કે સમાજની એકતા માટે જે આ કાર્યક્રમ કરવામાં આવે છે. સતત પ્રજાપતિ સમાજ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જે વોકલ ફોર લોકલનો મંત્ર આપ્યો છે અને વિશ્વકર્મા યોજના થકી સમગ્ર દેશના વિશ્વકર્મા સમાજના એટલે હાથથી કામ કરતા કારીગરો માટે જે યોજના મૂકી અને આ યોજનાની સાથે સાથે આ વખતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો જે સંકલ્પ છે આત્મનિર્ભર ભારત બનાવવાનો, સ્વદેશી અપનાવો, અને આ આત્મનિર્ભર ભારતની નેમ સાથે સૌથી વધુ જો કોઈ ફાયદો થવાનો હોય તો એ વિશ્વકર્મા પરિવારના તમામ વંશજો અને કારીગર ભાઈઓને થવાનો.
સમસ્ત પ્રજાપતિ યુવક મંડળ દ્વારા આ વર્ષે એકાવનસો આઠ દીવાની આરતી અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીનો આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનને સાકાર કરવા માટે આ મંડળના પ્રમુખ યતીનભાઈ પ્રજાપતિ અને એની સાથેની આખી ટીમે આની સાથે મહિલા સશક્તિકરણ અને કન્યા કેળવણીને સાંકળીને લગભગ દસ હજાર કરતા વધારે લોકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં ગુજરાત ભાજપના નવ નિર્વાચિત અધ્યક્ષ અને માનનીય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, માનનીય ધારાસભ્ય બાબુસિંહ જાદવ, માનનીય ધારાસભ્ય દિનેશસિંહ પટવા, માનનીય ધારાસભ્ય હસમુખભાઈ સહિત કોર્પોરેશનના વિવિધ કમિટીના ચેરમેનો, કોર્પોરેટરો, સમાજના શ્રેષ્ઠીઓએ શરદ પૂનમનો આ કાર્યક્રમ સફળ બનાવ્યો અને સાથે સાથે જે વિશ્વકર્મા સમાજના કારીગરો છે એમણે સ્વનિર્મિત વસ્તુઓના વેચાણ માટે એમણે જે સ્ટોલ લગાવ્યા અને જેના માધ્યમથી આત્મનિર્ભર ભારતમાં સ્વરોજગારીના માધ્યમથી અને આપણી પરંપરાગત કળાઓને જીવતી રાખવા માટેનો ઉત્તમ પ્રકારનું આયોજન કર્યું. ભાઈ શ્રી યતીન અને એમની સમગ્ર ટીમને આ ઉત્તમ કામ બદલ હું હૃદયપૂર્વકના હાર્દિક અભિનંદન.